જો પણ છે, હે ને?
હા, તો મેં એમ કીધું, જે પણ અમારા સાથે ફ્રેન્ચાઇઝી જોડાવાના છે એ લોકોને અમે જે સર્વિસીસ, જે કમિટમેન્ટ આપ્યું છે એ હંડ્રેડ પર્સન્ટ અમે કમિટમેન્ટ આપશું. એવું નહીં કે આજે કર્યું, આ લોંગ ટાઈમ એસોસિએશન અમે લોકો કર્યા કરવાના છે, જેનાથી ફ્રેન્ચાઇઝીસને પણ ઓપોર્ચ્યુનિટી મળશે, એમનું પણ બિઝનેસ ગ્રો થશે અને અમારી કંપનીનું પણ નામ સારું થશે.
ને બહુ બધા પ્રોડક્ટ આમ છે જે માર્કેટમાં નવા છે, like N F O, next flight out. આ પ્રોડક્ટ મારા હિસાબથી કોઈ આ આજે હમણાં માર્કેટમાં છે જ નહીં. અમે લોકો કરે છે, કેમ કરીને અમે લોકો જો હમણાં સુધી અમારા તો ડાયરેક્ટ કસ્ટમર્સ છે એ બધા મેડિકલ ઇક્વિપમેન્ટ્સ, IT spares આમાં છે. તો આનું બધું ક્રિટિકલ મુવમેન્ટ્સ અમે લોકો કર્યા હતા. હવે એ આમાં એક ત્રણ ચાર પ્રોડક્ટ આમ છે જો મને માર્કેટમાં અવેલેબલ છે જ નહીં બીજા બીજા બધા કુરિયર પાસે. લાઈક મોટા મોટા કુરિયર લઈ લેજો, ડીટીડીસી, ફર્સ્ટ ફ્લાઇટ જો હતું, દેન ટ્રેક ઓન, આના પાસે પણ નથી. એ છે N F O, dedicated vehicle, twenty four by seven midnight deliveries and A M P M deliveries. આ પ્રોડક્ટ અમે લોકો આપવાનું છે બધા.
તમારું નામ?
મારું નામ અનિલ ગજાનંદ સિનકર. હું iway express iway લોજિસ્ટિક સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડનો વન ઓફ the director અને અમે લોકોએ બિઝનેસમાં આ બિઝનેસમાં છે લગભગ બાવીસ વર્ષ અને હું અહીં લાઇનમાં છું અરાઉન્ડ થર્ટી ફાઇવ યર્સ.
આ બ્રાન્ચ કઈ કઈ જગ્યાની સેવાઓ પૂરી પાડશે?
સી, અમારું એકચ્યુઅલી ઓલ ઇન્ડિયા કામ છે. ઓલ ઇન્ડિયા જ લગભગ આપવાનું છે. અમારી કંપનીની ઓન બ્રાન્ચીસ અરાઉન્ડ સેવન્ટી થઈ ગઈ છે. એક વર્ષમાં, એક વર્ષ પહેલાં એ નંબર અરાઉન્ડ થર્ટી હતા. હમણાં હવે today in within span of eight months we have done around thirty seventy all over India, seventy branches.
મારું નામ પિયુષ ચંદારાણા છે.
પિયુષભાઈ, આજે આપણે જે આજે ઓપનિંગ કર્યું છે ઓફિસ, કઈ રીતની સુવિધાઓ ગ્રાહકોને મળશે અને કઈ રીતની વ્યવસ્થા?
મેઇનલી આ અત્યારે જે iway કંપની જે છે, iway લોજિસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ, એ કસ્ટમરને કસ્ટમાઇઝિંગ સર્વિસ આપવા માટે કટિબદ્ધ છે. અને કહેવાય ને કે ટ્વેન્ટી ફોર અવર્સ બધા કમિટમેન્ટ આપે છે, પણ હકીકતમાં ટ્વેન્ટી ફોર અવર્સમાં સર્વિસ મળતી નથી હોતી. કાંઈક ને કાંઈક ફોલ્ટથી જે છે એ અચૂકતા રહી જતી હોય છે. તો અત્યારે iway કંપની એક એ રીતનું કામ કરી રહી છે કે ઓલ ઇન્ડિયામાં જેટલા બી મેટ્રો સ્ટેશન છે એ વેરી નેક્સ્ટ ડે આપવાનું જે છે એ કટિબદ્ધ છે એની માટે, બરાબર. અત્યારે ગુજરાતની અંદર ટોટલ છ ઓફિસ અત્યારે ઓન ઓફિસ થઈ છે.
અને ઓલ ઇન્ડિયાની અંદર અત્યારે છ હજાર પિનકોડ જે સર્વિસેબલ છે. ઓડીએ સાથે ટોટલ બાર હજાર છસો પિનકોડ જે છે એ અમે સર્વિસ આપી રહ્યા છીએ.
ગ્રાહકોએ કઈ રીતે સંપર્ક કરવાનો રહેશે?
ગ્રાહકોનો જે અમારો છે, અત્યારે ફ્રેન્ચાઇઝી નેટવર્કથી અમે કામ કરી રહ્યા છીએ. પ્લસ અમે જાતે જ હરેક કસ્ટમરના day to door to door મળીએ છીએ અને એમને બધાની સાથે અમે વાત કરી અને કમ્પ્લીટ કરીએ છીએ.
કવિતા સિનકર.
હા, આજે જે બ્રાન્ચ અહીંયા ઓપન કરવામાં આવી છે, કઈ રીતની લોકોનો સેવા પૂરી પાડશે?
અમે લોકો અમને પિયુષભાઈ અમને આ બ્રાન્ચ અહીંયા ઓપન કરી, અમે આજે જેનું ઇનોગ્રેશન કર્યું છે. અમે લોકલ જે અહીંયા નેટવર્ક અમે ચાલુ કરવાના છે, એનાથી ફાસ્ટ સર્વિસીસ અમે આપશું અહીંયાના અને ઓલ ઇન્ડિયા સર્વિસીસ પણ અમે આપવાના છે અહીંયાથી અમારા ફ્રેન્ચાઇઝી સાથે મળીને.
જો પણ છે, હે ને?
હા, તો મેં એમ કીધું, જે પણ અમારા સાથે ફ્રેન્ચાઇઝી જોડાવાના છે એ લોકોને અમે જે સર્વિસીસ, જે કમિટમેન્ટ આપ્યું છે એ હંડ્રેડ પર્સન્ટ અમે કમિટમેન્ટ આપશું. એવું નહીં કે આજે કર્યું, આ લોંગ ટાઈમ એસોસિએશન અમે લોકો કર્યા કરવાના છે, જેનાથી ફ્રેન્ચાઇઝીસને પણ ઓપોર્ચ્યુનિટી મળશે, એમનું પણ બિઝનેસ ગ્રો થશે અને અમારી કંપનીનું પણ નામ સારું થશે. આમ
ને બહુ બધા પ્રોડક્ટ આમ છે જે માર્કેટમાં નવા છે, like N F O, next flight out. આ પ્રોડક્ટ મારા હિસાબથી કોઈ આ આજે હમણાં માર્કેટમાં છે જ નહીં. અમે લોકો કરે છે. કેમ કરીને અમે લોકો જો હમણાં સુધી અમારા તો ડાયરેક્ટ કસ્ટમર્સ છે, એ બધા મેડિકલ ઇક્વિપમેન્ટ્સ, IT spares આમાં છે. તો આનું બધું ક્રિટિકલ મુવમેન્ટ્સ અમે લોકો કર્યા હતા. હવે એ આમાં એક ત્રણ ચાર પ્રોડક્ટ આમ છે જો મને માર્કેટમાં અવેલેબલ છે જ નહીં બીજા બીજા બધા કુરિયર પાસે. લાઈક મોટા મોટા કુરિયર લઈ લેજો, ડીટીડીસી, ફર્સ્ટ ફ્લાઇટ જો હતું, દેન ટ્રેક ઓન, આના પાસે પણ નથી. એ છે N F O, dedicated vehicle, twenty four by seven midnight deliveries and A M P M deliveries. આ પ્રોડક્ટ અમે લોકો આપવાનું છે. બધા ફ્રેન્ચાઇઝી પણ એને એન્જોય કરશે, મને એને અવેલેબિલિટી છે એના પાસે. અને પછી customize logistic. Customizing logistic is શું? તમારું એક કોઈ પ્રોડક્ટ છે, તમને એક અર્જન્સી છે, સેમ ડે જોઈએ છે, સેમ ડે, તો એ કસ્ટમાઇઝ કરીને અમે લોકો product, of course it will come with the cost, but જો પણ હશે, કસ્ટમરને સર્વિસ આપવાનું છે, તો અમે લોકો અગર આ તમે કહો બે વાગે રાતે જોઈએ છે તો બે વાગે આપે. આગે મલ્ટી મોડલ હોય, લાઈક દિલ્હીથી આગ્રા પણ રાતે જ જવાનું છે તો રાતે કરી આપશું. આમ કસ્ટમર એને કસ્ટમાઇઝિંગ લોજિસ્ટિક. તો એ પ્રોડક્ટ્સ અમે લોકો ફ્રેન્ચાઇઝને પણ ઓપન થશે.
કોલ્ડ ચેન કોલ્ડ ચેન
કોલ્ડ ચેન છે, બ્લડ સેમ્પલ છે, એ પણ અમે લોકો કરે છે. એ પણ પ્રોડક્ટ અમે ફ્રેન્ચાઇઝી માટે ઓપન કરેલા છે.
અને ફ્રેન્ચાઇઝીને એના માટે એમના કસ્ટમરને આવીને સ્પેશિયલાઇઝ સમજાવવાનું હોય કે કેવી રીતે આ એક્ઝિક્યુટ કરી શકે, એના માટે પણ અમારી ટીમ આવીને એમને સપોર્ટ આપશે, જેનાથી એ લોકોને પણ ફર્ધર એ લોકોનો બિના બિઝનેસ પણ એ એ લોકો લઈ શકે.